હલો.
હા, અતુલભાઈ બોલો.
હા
સાહેબ, તમે શિક્ષણાધિકારી છો?
હા
સાહેબ, રાજુભાઈ સોલંકી બોલું છું, Aam Aadmi Party national joint secretary અને ગુજરાત Koli સમાજનો પ્રમુખ.
હા, બોલો બોલો.
સાહેબ, આજે અહીંયા હું Amreli જિલ્લાની મુલાકાતે આવ્યો છું. એમાં Khambha તાલુકાનું જૂના માલકનેસ ગામ છે, ત્યાં તમારી પ્રાથમિક શાળામાં આવ્યો છું, સરકારી શાળામાં,
એક જૂના માલક ને સા.
જૂના માલકનેસ.
હા હા
તો અહીંયા હું આવ્યો છું, તમારા પ્રિન્સિપાલને મળ્યો છું અને તમારી સ્કૂલની વિઝિટ કરી છે, મુલાકાત કરી છે.
હા હા હા.
તમે તમે અહીંયા વિઝિટ કરો છો કે નહીં ક્યારે સ્કૂલની?
હું Khambha હમણાં ચાર્જમાં આવ્યો. મારી પાસે ઓલરેડી ધારીનો ચાર્જ છે અને Khambha ના ટીપીઓ બદલી થઈને જતા રહ્યા ને, એટલે હમણાં મને ચાર્જ આપ્યો.
ચાર હા, કેટલો ટાઈમ થયો જતા રહ્યા એને?
માર્ચ મહિનામાં જતા રહ્યા છે.
માર્ચ મહિનામાં જતા રહ્યા.
હા.
તો આ તમારી બધી શાળાઓ છે એમાં રેઢિયાર તંત્ર બધું હાલે છે, તો એના જવાબદાર કોણ છે?
હમ. જવાબદાર તો ખાતાના વડા જ થાય ને. હું શિક્ષકમાંથી મને ચાર્જમાં મૂકેલો છે,
અત્યારે આ ચાર્જ કોની પાસે છે?
મારી આગળ છે.
તો જવાબદારી કોની બને?
હા, જવાબદારી બીઆરસી ની, ટીપીઓ ની, બધાની બને, સીઆરસી.
અત્યારે તમને મેં ફોન કર્યો છે, તમે શિક્ષણ અધિકારી છો, એના ચાર્જમાં છો, બરાબર?
હા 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 હા. એટલે એના પ્રશ્ન શું છે
આ પ્રશ્ન ઘણા બધા છે, એક પ્રશ્ન નથી. હવે જે જે સ્કૂલની અમે વિઝિટ કરીએ છીએ, મુલાકાત કરીએ છીએ, એક તો આ ગામડા ગામની અંદર પછાત અને ગરીબ લોકો અહીંયા વસવાટ કરતા હોય, રહેતા હોય, એના બાળકો અહીંયા ભણવા આવે.
માલકનેસમાં? હા. હમ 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 હમ.
સરકાર એમ કહે છે કે ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત.
હા હા
આમાં કઈ રીતે તમે ગુજરાતને આગળ વધારવાના છો?
હા. એટલે માલકનેસમાં હાલ તમને શું દેખાણું એમ?
હે, દેખાણું એટલે તમારા એક થી આઠ ધોરણના અહીંયા સ્કૂલ છે, બરાબર?
હા હા
એમાં તમારા બે જ શિક્ષકો છે, એમાં એક તો પ્રિન્સિપાલ છે, પ્રિન્સિપાલ કમ શિક્ષક, એટલે એ પાછા ટેબલ વર્ક એ કરતા જાય, રજિસ્ટરો મેન્ટેન કરતા જાય, ઓફિસ વર્ક કરતા જાય અને આઠમા ધોરણના બાળકોને ભણાવતા જાય.
હા હા. હમ હમ હમ
કઈ રીતે આ લોકો ભણશે, કયો મને?
હમ હમ હમ
હું હું નહીં, તમારા બાળકો આવી રીતે ભણી શકશે?
હમ. એટલે ભરતીનો અધિકાર તો મારી આગળ તો છે નહીં ને, એ તો.
અધિકાર નથી, પણ જવાબદારી તો તમારા લોકોની છે ને.
હા, જવાબદારી.
બધા આવી રીતે હાથ ઊંચા કરી દેશે તો કોણ જવાબદારી લેશે?
પણ જો શિક્ષકોની ભરતી છે ને એ જિલ્લા મથકે કે તાલુકા મથકે નથી થતી, કેન્દ્રીકૃત પદ્ધતિથી થાય છે.
બધી વાત તમારી સાચી છે, એ બધો પ્રશ્ન તમારા લોકોનો છે.
અને
તમે લાખો રૂપિયા પગાર લ્યો છો, બરાબર?
હા હા હા
એ તમે જે વહીવટ કરતા હોય, તમારું પ્રશાસન જે વહીવટ કરતું હોય, અહીંયા તો તમારી જવાબદારીમાં એ આવે છે કે પૂરતા શિક્ષકો જોવે, પૂરતા વર્ગો જોવે, અહીંયા પાણીની વ્યવસ્થિત સુવિધા જોવે, ચોખ્ખાઈ સફાઈ હોવી જોવે, બધું હોવું જોઈએ.
હા. હમ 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 હમ
આ બધી જવાબદારી તમારી છે.
બરાબર, શિક્ષણાધિકારી તરીકે. અને અહીંયા તમારે વિઝિટ કરવી પડે.
હમ ઓકે, હું
ઓકે ને આ બધા ટેક્સ ભરે છે, એના બાળકો અહીંયા ભણે છે, મફત નથી ભણાવતી સરકાર. એટલે તમારે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરવાની.
હા હા વાંધો ઓકે, હાલો. હું
જીવાપરામાં ગયો ન્યાય તે શિક્ષકો નથી, બે શિક્ષકો ઉપર આખી સ્કૂલ હાલે છે.
બીજું જીવા પર છે ને, એક મિનિટ લખી લો. જીવા પર આ ને જીવા પર અને માલક.
જીવાપર લખી નહીં, તમે વિઝિટ કરો અહીંયા બધે.
હા હા, પણ તમે મારા ગામના નામ તો લખી જવા છે, તમે વિઝિટ મને હોપો છો.
હા, લખો જીવાપર.
જો જીવા પર ને જૂના માલક ને.
હા, હજી તો બીજી બધી સ્કૂલોની વિઝિટ કરવાની છે અમારે.
ઓ
અને આ બધું તમારું રેડિયાર ખાતું બંધ કરો અને કામ કરવા માંડો, બરાબર?
હા. હમ હમ ઓકે સાહેબ, ઓકે.
આ બધાને તમને જખ મરાવા અહીંયા નથી બેઠાડ્યા ને આ બધે.
હમ ઓકે સાહેબ.
હા.